નમસ્કાર દર્શક મિત્રો, અષાઢ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને પર્વભાઈ, આપણા કચ્છી નવું વર્ષ અષાઢી બીજ પણ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે આપણે આ કચ્છી નવા વર્ષ નિમિત્તે આપણા કચ્છના ઇતિહાસને યાદ કરીએ અને કચ્છના ઇતિહાસની અંદર ઓઢો જામ અને હોથલ પદમણી થઈ ગયા. એ ઓઢા જામે હોથલને કહ્યું, એને વતનની જ્યારે યાદ આવી ત્યારે ઓઢો જામ હોથલને કહે છે કે આવડ બાવળ બોરડી ખેર કંઢા ને કખ, હલ હોથલ કચ્છડે જત માડું સવા લખ. એવું જ અષાઢી બીજનું આ લોકગીત સુંદર મજાનું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી રચિત અષાઢી સાંજના અંબર ગાજે એની શરૂઆત કરીએ. એ કોટે મોર ટહુકિયા આને વાદળ ચમકી વીજ, એ મારા રુદાને રાણો હાંભરે, અરે રે જોને આવી અષાઢી બીજ. અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. માતેલા મોરલા નટૌકા બોલે, માતેલા મોરલા નટૌકા બોલે, એ ટૌકા બોલે ને મેલણ ડોલે, ટૌકા બોલે ને મેલણ ડોલે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ગરવા ગુવાડિયાના પાવા વાગે, ગરવા ગુવાડિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. ધન્યવાદ.